કાકા, ઓ કાકા, બહાર આવો કે
હા
બહાર આવો ને.
હા,
પૈસા આલજો.
પૈસા કરવા તારા
નિહાળમાં કોમ હે, થોડો ચોપડો અને થોડી ફાઇલો મંગાવી.
એટલે કામી કામી હતા હમણાં બે તારા પાસે ફી ભરી તારી.
એ તો ફી ભરી હતી, આ તો કોક ડોક્યુમેન્ટ બનાવવાનો હે.
અત્યારે મારા ડોક્યુમેન્ટ બનાવવા લેવા તારા.
હવે આમાં પછી પરીક્ષા હાલજી ના વેકેશન પૂરું ના થયું?
હા, એટલે ફેર ત્યાં બાજુ તાર
ના ના, વેકેશન પૂરું થયું ને એટલે કોક નવી ફાઇલો બનાવવાની હી, તે પાંચસો રૂપિયા મંગાયા હી.
ફાઇલો બનાવવાની એમ.
ઓવ.
સાહેબ નો નંબર આલજે, હું ડાયરેક્ટ ફોન પે કરી નાખું. લાય
નહીં, નંબર તો યાદ નહીં, પેલા પૈસા પડ્યા હી ને.
એ ભગવાન નું આલેલું ઘણું છે, પણ ચો હે એ ખબર નહીં.
મને ખબર હે, ચોકમ પડી કહું
લે હડકી લેવા જઈએ.
પેલા દારૂ વાળા ને તો અને ઈકન ના આલ્યો હોત ને તમે તો આ ઘરની જગ્યાએ ધાબા વાળું હોત.
લે
તો લાવો ને, હાલતા હોય તો
લે ના હોત ચોથી લાવ પણ.
હું આપણે નિહાળ બિહાર નહીં જવાના. આ પડ્યું શેટર ઘેર પડ્યો રહે હું તો ભાઈ.
લે એ ઘેર ના બેહી રહ્યો ને હાર પગતું.
ઈ
આજ ખાલી મજાક કરતો હતો. આલુ પાંચસો રૂપિયા
આ તો લાવો, લો આ લઈ જાઓ અંદર
એમાં મારું તારા તારા કો મારા કરવાના એમ.
લઈ જાઓ ને હવે શેના પૈસા.
આજે કે આ તો અમાર
હા લાવો,
અમાર માટે ભણતા હોય એવું કરી ના રે તો
તમારા માટે ભણવું હતા કમાઈને કેના હાલ્યો? તમને જ હાલ્યો ને.
કોઈ ટેખારો અમન નહીં આલો કમાઈ. બધું તમારા જ આવવાનું કમે, અમારા કમે નહીં આવવાનું.
લાવો ને કા, કોઈ નહીં ગણવાય, હું શું ગણવાય?
એટલે તારા ભાગના પાંચસો રૂપિયા જ નીકળ્યા જો નસીબમાં વધારે નહીં તારા.
સારું લાવો, બાઈક ની ચાવી તો હાલો.
બાઈક ની ચાવી નહીં મરે ના, એ મારે કંટ્રોલ લેવા જવાનું હજી.
ચમ પણ હાલો કી
બાઈક ના પૈસા લાહે તન.
નહીં ચાલશે.
હા તો ચાય બાય નહીં મરે વાત કરી બધું જોવા તાર તો
ખોજના આય હું હવે નિહાળ મુકા ઓટો ના મારતા તમે કાકા પીન આવો એટલે કહું.
ચમ. એટલે તું સાચું કે છે, તું ફાઇલ બનાવ એટલે મને કોક શક થાય હવે.
તમે કાકા પીન આવો ને એટલે કહું કે નિહાળ મકા ના આવતા એમ.
એટલે હું પીને આવું એટલે તારી ઇજ્જત જાય નહીં.
બધા વચ્ચે નેચું કાલવાનું થાય પછી એમ. સાહેબ પણ બધા મન બોલતા હોય કે તાર કાકા ના પાડે કે એના નિહાળમાં ના આવે એમ.
એટલે ચિયા દાર તાર નિહારમાં વધારાનું ગમે તે કોઈ કર્યું.
હારું હું જાઉં, મારું મોડું થાય.
તું જા ભાઈ, સોનું મોનું ભણવા જતું હોય તો ભણે ખા તું, મારા વિશે ખોટું વિચારે નહીં તું. ઓ અત્યારે જો કે મારા બેટા અત્યારના છોકરા બાપથી પાહુ નેચું ઘાલવાનું વિચારે.
ઓય, આ ફોન ફાયદે હું પૈસા લઈને આવ્યો ને
પૈસા નહીં લાવ્યો હું.
તો લેતા કીધા હું હોય બેહી રહ્યો તું એ.
પણ તું લઈને આવ્યો?
હોવા, હું તો લઈને આવ્યો પાંચસો.
કેટલા લાવ્યો? પાંચસો લાવ્યો? તો આ હોય ભોરે, હું હાલ જ મારા કાકા જોડે લઈને આવું પાંચસો.
હવ તું જલ્દી આવજે, વાર ના કરતો.
હાલ જ આવું, હાલ જ આવું. ભોરે હાલ જ આવ્યો.
ઓપા ને કે આખું થર્ટી ફર્સ્ટ નું મૂડ બગાડ નાખે પીવાનું યાર.
કપૂરજી, આ ગાયનો કેટલો ત્રાસ વધી ગયો ખબર તમને?
બોલો. ત્રાસ વધે એટલે શું વાત કરો યાર, આખો દા ખેતરમાં ફરતી હોય ગાય તમારે તો.
તમારા રાયડા કેટલો ભજવાડ કર્યો, તાકવાય હતા નહીં તમે રાતે.
તો રાતે યાર ઠંડી ચીવી પડે, હું તો હું જાઉં ખાઈ પી
તે થુઈ ગયો પણ કેટલો ભજવાડ કર્યો, કોઈ બગાડ દે તમારે રાયડું.
તો હોજે થઈ ગયા આવવાનું આપણે. આ તમે જો કાઢી આવવાનું તમારી માં
કાકા, કાકા, પાંચસો રૂપિયા આપજો.
હા, તને પાંચસો રૂપિયા લે અત્યારે.
આ ગણેશ એક ના એક પહેરી જવું તો સાહેબ બોલી કે રોજ એક ના એક પહેરીને આવી.
અલે આપણે બે મહિના પહેલા તને ગણવેશ લઈ આવ્યો.
હા, પણ બે બે જોવી ને ધોવાનો વારા પરથી ના જોવી.
હા, કે સાહેબ તે ઘરમાં ફેર જતો પતિ બોલી
બે
અરે હમણાં છોકરા લઈ આવ્યો, ફાડી નાખ્યો. બોલ ચલો મસ્તી ખોરો છોકરો
હારું લાવો હેડો મોડો સાહેબ મારે.
તમાર જીવો જીવો
મોડો થાય એમ તો હારો લાવજે જોઈને.
હા અરે જે આવે એ કલર ના આવે ને તો પાંચસો.
કેટલા લેવાના?
પાંચસો રૂપિયાનો આવે.
પાંચસો લેવાના
હા,
લે.
હા વિષ્ણુજી, આજ પેલી થર્ટી ફર્સ્ટ સાથે પીવા માટે લીધા નહીં પાર્ટી માટે?
હા
ના ના કપૂર, હું ચો પીવું આવું?
ને એવું થર્ટી પ્લસ એવું બાબુ
એ એકાદી દાઈ છેલ્લે દાર નહીં આવતો
તે
એ તો બધા પાર્ટીઓ કરી, આપણે જો એવું પાર્ટીઓ કરો.
તમારો નક્કી પૈસા લઈને હેડે આટલા આટલા
ના ના છોકરો છોકરો બા હારો એમ તો નહીં, એમ તો બીજા રવાડે નહીં સડ્યો.
આ તો ગણેશ લેવા જવું.
એવું એમ તો
હા હા,
કાકા, હું કે બીજા બધા વર્ષે સિલાઈ ના હાલતું ભેગા હાલો કી.
સિલાઈ એમાં લઈ જાય છે બધું.
આ તો ખાલી કાપડ જ આવશે.
પણ છોકરા પૈસા રહ્યા નહીં દે.
હા,
તમારે ઘણા આવ્યો અમે
એ અહીં પણ વાપરી જાય ને આવી.
ત્રણસો રૂપિયા થઈ. હા હા
હારો હારો જોઈને લાવજે ભાવ, સિલાઈ હારી કરાવજે.
હા, મસ્ત.
આ છોકરા જોજે ભણતા નહીં એટલો તો ખર્ચો કરાવી બા.
લાભ જ પાડ લુગડા તાર નેહા ને બે આવે દે પેલો.
ના પેલી વાત સાચી, પણ આ રખડતા રખડતા થઈ જાય, શું કરવાનું કહો?
એ વાત સાચી, એ તમારે વર રાખવાની જરૂર છે ભાઈઓ.
હા હા, ઓટો મારે જવું પડે નેહામાં જ મારે.
તો જતા વરમાં આવા.
હમણાં જવું થોડી વારમાં.
હા હા, એક તો પૈસા લેવા ગયો, શું કરવા ગયો છે કે ઘેર? આયો આયો આયો.
હાલો જલ્દી હાલ.
પૈસા કેટલા લાવ્યો એ કેમ પેલા?
આઠસો લાવ્યો, આઠસો.
આઠસો?
હા,
એમ કેવું બોનું કર્યું તે ને આઠસો આલે લે
એટલે બે વાર બોનું કાઢી મેં. જો પહેલી વાર કીધું મારે ગણેશ છૂટી ગયો તે ગણેશ લાવવો.
ના હોય. હા, નિહાળનો
પછી મેં હાર ભેગા ભેગી સિલાઈ આલો ટાલતો આવું એમ કરીને આઠસો હાલે, ત્રણસો પાંચસો.
સારું કહેવાય, પણ કોઈને ખબર તો નથી પડી ને.
હા, અરે પેલા ગફુરજી નહીં, ગફુરભાઈ આપડે એના બાજુ બેઠા હતા.
હા હા, તે
એરા કે થર્ટી ફર્સ્ટની પાર્ટી ને અમુક અમે જો એવું પીએ હે.
થર્ટી ફર્સ્ટ એ ખબર નહીં પડી ને મૂળ.
હા, પણ મારા કાકા હોય ને એટલા ભોરાય ને કે અમારો છોકરો એવું કરતો જ નહીં.
વાત સાચી, તાર કાકુ તો ઠેઠથી પોળાય લ્યા.
હા,
આપણા બે બે કાકા ખરેખર હાવ ભોળા હે.
એ નહીં, એમાં મારા કાકો તો હાવ ભોળા. મેં બે વારમાં છે તો મેં બે વાર પૈસા લીધા.
એ નહીં કહું, બિયર લાવીએ.
હા, એટલે વધારે ચડશે જ નહીં પાહું.
બિયર ના ચડે લે, એમાં ગોઠની મજા આવે પીવાની. પીધા પછી તો આમ રાજા જેવી ફિલિંગ આવે એમ.
પણ હું પહેલી વાર પીવું, મેં ચો પીધું મને ખબર હોય.
એ આપણે ઘણી વાર પી લીધો, એનું બિયર જ લાવીએ, બિયરમાં મજા આવશે એમ.
હા, અરે નહીં, આપણે પણ આ પીવા જા ચોકણ.
આપણા ગામના તળાવમાં પેલો ઊંચો ટેબો રહ્યો ને, એની નેચરલી સાઈડ આપણે પીવો.
આ પેલા ટ્રેક્ટર વાળા ગોડી ગોડી ચોકડી ખાડો કરે રે ને હાડો તો.
ઓહ એ નહીં, તું હું વસ્તુ લેવા જાઉં આગળથી અને તું ગમો સિગરેટ ને એવું લેતા, એટલે મજા આવે.
હા, હમ સિગરેટ ને
પેક મારી સિગરેટ પીએ મજા આવે હો.
સારું.
લે.
ઓહ તારી, એમ મારા બેટા જો કે પેલાનો ડોહો દારૂડિયો હોય ને ત્યારે છોકરો દારૂડિયો પાછો, અને મારો બેટો પેલા ભગત પાડતા નહીં તો એનો છોકરો દારૂ પીએ જો કે કરી રહ્યા લે. અરે હવે મારા જે ભગત ને જઈને વાત કરવી પડશે, ને કે મારા બેટા દારૂડિયા થાય. એના ડોહા તો દારૂડિયા પાસે ભગત પણ ભગત છે, તો છોકરો મારો બેટો કેવી રીતે બગડ્યો, મારે જઈને કેવું પડશે. વાર્યું થર્ટી બસ બનાવી તમે બનાવો, હું હાલત બટન લેતા આવું. પણ મારું બેટું મારે હારી જવાનું થયું હોય, મારે નહીં જાવું, પણ વાઈન બટન મેલવા હાલત.
હા તો ભગત, મારા કોમાંથી હું હેડું હવે.
હા, તો મારે હેતર જાવું તાર.
નેતા બાબુ હેડો તાન.
હા, લો. ઓહો, આવો આવો ગોબરાજી.
ઓહો, લે આ તો ખાટલે ચડી બેહી ને આઈ કઈ છોકરાની તો વરજ નાખતા ને ભલા મારા વાત કરો.
તો હું કરી દઉં બીજું હવાર હવારમાં.
હવે અહીંયા છોકરો હાલ ગયો કપડો લે આવે યાર.
હા,
એટલે હું કપડા લેવા જ્યાં આઈ, એટલે પીવા જ્યાં આઈ યાર.
અલે હું ગોબરાજી, તમે હવાર હવાર મજા કરો. મારા છોકરો દારૂ પીવે જ નહીં.
એટલે મજાકની વાત નહીં યાર, ડોશીની શોખન વાત કરો. હારી હેઠ હતો ને તો હું વચ્ચે જાતો ને હાથમાં આડા ઉતર્યા તે બાહુ કી ખબર હે કે બિયર લાવીએ દારૂ લાવીએ ને યાર પીવા જાય, અત્યારે એકત્રીસ થર્ટી ફર્સ્ટ બનાવવા જાય, ભલા મને વાત કરો.
હું નતો હું નતો
કપૂરજી, હોબળો, મારો છોકરો આવો હોત તમને કેવી ખબર હોય મારા છોકરાની?
ઓ હોય તો મનાતું જ નહીં.
અલે પણ જેવી રીત મના યાર, મારો છોકરો તો એકદમ શરીફ છે યાર.
અલે પણ હંગત પેલા રઘુજી નો છોકરો હતો, વાત કરો હો.
હા, એના વાદે સડો પાહો.
અને પા જ્યાં ખબર ચોકડ હ, આ તળાવમાં આપણે પેલી નહીં ચોકડી ગોદેલી ટ્રેક્ટરની માટીને બધું ભરેલું, આટલા બાવળિયા રહ્યા એ ટેકરે જે આઈ કણ.
હા હા, લે મારો છોકરો તો નહીં હોય, તમારે ભૂલ થઈ છે જોવામાં.
પણ વિષ્ણુજી
ઓહો,
હા
વાપડા થર્ટી પ્લસ આવે. હા, શું આવે?
થર્ટી પ્લસ લે આજ બનાવવા જ્યાં આઈ રહ્યા, પીવા જ્યાં પા એમ કે તારા.
હા, હું નતો કહેતો આ એટલે પાર્ટી કરશી એટલે કરશી જ.
અને પા જુઓ, તમારો છોકરો તમારા જોડે પૈસા લઈ ગયો. હા,
હા, લઈ ગયો, પણ કપડા લાવવા લઈ ગયો. હા, ને આ કે ગણવેશ તૂટી ગયો એમ કહેતો તો મને.
અલે અલે પા હું કહેતા હતા ખબર હે કે પેલો કે મેં મારા કાકાને બકાય, પેલો કે મેં મારા કાકાને બકાય, બધું હું મારા કોને વાપરીને આવ્યો, જોઈને આવ્યો હું.
હા, આ રઘુન વાદે મારો છોકરો સડ્યો ને, રઘુના છોકરા વાદે તાંથી બગડી ગયો લાગે.
તમે રઘુજીની વાત કરો અને તમે ત્રણ જણા ફટાફટ પોકો યાર.
પેલા નક્કી કરીએ આપણે.
આમ તો હું વળી આવત પણ મારે તાત્કાલિક હારી જવા થયું હો, અને હું વળી હોય વચ્ચે જાતો તો ભાડી ગયો,
આવું અત્યારે તમે હારી હું ઠારી તમારી યાર.
હા,
એટલે પછી જવું પડે વાત કરવા તે.
હા હા, રઘુબા જતા આવીએ પેલા અમે.
અને તમે જતા હો ફટાફટ હો, બરાબર ના તાળી આપજો. પેલા દારૂડિયાને સમજાવજો કે તું એ તારા છોકરા અમુક ધ્યાન રાખ, પીવા લે એ પીવા ને છોકરો એવો થયો.
એ હા, એવું થયું, દારૂડી હોય છોકરાને પર દારૂ કરીને મારા છોકરાને બગાડશે વચ્ચે પાવો.
અને આ બધું જો યાર વળી થર્ટી ફર્સ્ટ ને બધું આપણને એવું કશું હતું જ નહીં યાર.
તો જોઈ નહીં ઠંડી પોસ્ટ આ કહેતા હતા, આ કેવું આવ્યું, નવું આવ્યું કોઈ?
આ ચોક ચોક લેતા હશે તાણે યાદ આવ્યું હોય વળી.
યા ભગત છું એમ તો બાહો.
હા એવું તો પછી એવું બધું યાદ નહીં રાખવાનું. તમે જતા હો ને પેલા હમણાં પી જાય યાર,
પણ હા, હારી તમે કાલ નહીં ચાલે,
ચાલે એવું નહીં નકર વળી યાર એમાં હું.
તમે આયા હોત તો થોડું સારું રહેતી.
ના ના આટલું તો તમારે સારું ના કર્યું યાર.
સારું સારું, લો આપી જતા આવીએ તાન.
હાલો હળો તાર હવે મારે જ આવું.
કપૂર જલ્દી કરજો તાન.
તમે જો પેલા રખબા તો અને હું જઉં.
હા હા, રઘુબાન
હા હા બરાબર ભગત ખબર હે તમે હાથ જાજો પણ પેલા ખરેખર પી જાય યાર, વાત કરો તે.
જા જો તમે. હા, હાલ જ હાલ જ રઘુબાબા પેલા.
હા હાલ જો હું જઉં તાન હવે. હા હારી અને બરાબર ના રિમાન્ડમાં લેજો હો.
હા, તમે જો. હા હરીમતાન. હા, આ તો જોઈ લઉં છું ને બે નહીં.
વાહ પૈસા લઈ જાય તમે પાંચસો પાંચસો રૂપિયાની વાત કરતા હતા પા.
હા, વાત સાચી. હલો હડો કપૂરજી જલ્દી.
હાર જો હળો તાન.
તો ભાઈ તમે
લ્યા, આ હોને એક તો મારા બેટા બે દાડા બે દાડે પંચર કરાવવું પડે. આ આખી બે બે ટ્યુબ જ બદલાઈ નાખવી. વખો પર ચાલ લેવા મારા.
ઓ રઘુબા,
હા ભગત, અમાર અમાર ઘેર ક્યાંથી આ ભગત માણા?
હું ભગત? અલે તમારો છોકરો તો નફટ પાડી પાક્યો.
તમારું શું કર્યું મારા છોકરે?
અલે દારૂ પીવા ગયો હે ને મારા છોકરાને લઈ ગયો. હા,
એટલે યાર તમારે ચશ્મા દેખાનું નહીં હોય,
અલે પેલા ગોબરુજી આયા હતા હમણાં મારા ઘેર, તે કહેતા હતા કે તારા છોકરો અને આ રઘુનો છોકરો કે દારૂ પીવા ગયા તળાવમાં.
પેક મારવા ગયા
હા, આ પૂછ્યું જો આ કપૂરજીને
સાચી વાત છે રઘુજી, સાચી વાત છે ગોબરોજી.
અરે ના હોય યાર, મારા છોકરા બી કેવા સંસ્કાર આલ્યા ખબર હો વાત.
યા તમારે
તો તમને થઈ ગયો. હ, વાડ એવા ટેટા બાપ એવા બેટા, દારૂ એટલે દારૂ જ પાછો.
તે માર
હ,
તો તમારો ટેટો તમે ભગત હોત ભગત ચમ ના પાચ્યો એમ કેજો મન.
એ તમારા છોકરાને વાદે મારો છોકરો બગડ્યો હતા ને.
આ
કશું મારા છોકરા વાદે નહીં બગડ્યો, વાત કરો હતી.
આ કપૂરજી પૂછી લો ના હમણાં તો હતો.
હવે તમારા બે છોકરા તમારા જેવા જ છી. તમે વાદે સર ને તમે પેલા એ સર મુઢે.
મોટે તો આપણે ચરાય નહીં, સંસ્કાર આપણે હારા જ આલ્યા, પણ હોય છોકરાને વાદે મારો છોકરો બગડ્યો.
એ સંસ્કાર જોયા તમારા, એ તળાવો દેખાય. હેડો જલ્દી.
એટલે પેક મારવા ગયા.
હા,
તમારા કહેવાથી જ નહીં માનતો, પણ ચેક કરવા આપું મારે.
હાલો હેડો તાન, કોઈ મોડું નહીં કરવું.
આ નોભળો કને કીધું તો આર્યું ગોબરાજીએ કીધું ને, આ તઈને તમાર આ ચશ્મા તમારા નહીં રે, હો રાખો એ છોકરો મારો સબ
આ ગોબરોજી આયા હતા. હા, એ મારે ગોબરાજી અંગાત લેવા હતા, પણ કે મારા હારી મોડું થાય એટલે ઉપર એ ગાય ગા.
એવું હોય.
હા,
આ તો હેડો ને કઈ મજા નહીં આવે, તમને કહી દઉં પહેલથી.
હાલો હટજો તાન, લડો જલ્દી.
હેડો જલ્દી તમે.
હા હા,
ફર
ત્રણ પડ્યા હું
ફરવા જઈએ હાબુ હે.
ભલે આગળ તો ફરવા જવા જોઈએ.
કૂતરા તો વાહન પરતા પડ્યા, પણ અત્યારે આમ છોકરા છોકરા પાછળ પડ્યા હે.
હા જેમ લે છોકરા પાછળ પડ્યા એટલે
છોકરા હોમાં પડે અહીં.
તાણ
જેમ
આ થર્ટી ફર્સ્ટ નહીં આવતી તો પાર્ટી કરવા પહોંચી જાય તળાવમાં.
એના છોકરા વાદે મારો છોકરો બગડ્યો હ.
એટલે તમારા વાદે.
ભલે હમણાં છોકરો તો કદર મેં એ નહીં, હમણાં છોકરો કદર મેં પીતા પાડ્યો નહીં.
તો મારા છોકરાને ચામ ભાડ્યો?
માથુરજી
એ નહીં, આ દારૂડિયા એટલે વળી ટેવ પડી ગયું હે હમણાં છોકરો તો.
બે બે કોટા લઈ ગયા પીવા પા.
એવું છે?
ચોથી તમે જોઈને આયા બે બે ક્વાર્ટર ની વાત કરો તમે અત્યારે.
અરે ગોબરોજી ક્યાં હતા?
એટલે ગોબરાજી તો બધું ક્યાં હી વાત કરો હો.
હા રેડ છોકરા આપણે જોઈએ તો ખબર પડે પીવી શું કરી.
હાલો હાલો આપણે તળાવમાં હાલો જોઈ લઈએ. હા
શું કહું લે ઈકન આવી હાફ છે કે ગો આપણે જઈને જુઓ તાને ખબર પડે.
હા
એમને તો ચીર મનું કો.
હા તો હું એમ જ કહું કે પેલા જે નક્કી કરો ને પછી મારા છોકરા ઉપર આરોપ નાખો. આ તો વળી કે બે ક્વાર્ટરીઓ લઈને પેલો ગોબરાજી કે આમ છે તેમ છે.
હા એ તો
પણ ગોબરોજી જૂઠું તો ના બોલે ને મથુરજી, તો પછી તાન
એ વાતે વ્યવહાર ગોબરાજી જુઠ્ઠું તો ના બોલી,
અરે ગોબરાજી એ જુઠ્ઠું બોલી છે ના બોલી?
પણ હું કહું આપણે જઈને જોઈએ હાડો નક્કી કરીએ પેલા.
પણ આ
જોઈએ યાર, શું કરવા ગયા આપણે ચેક કરીએ.
હા બરોબર બરોબર.
પાર્ટી કરવા જાય થર્ટી ફર્સ્ટ આપતો.
અલ્યા થર્ટી ફર્સ્ટ એટલે હું પણ આવું બધું.
સટી સટી ફર્સ્ટ હોય એ કહેતો તો ભગત આગેવાન.
હા
એ સતી નહીં.
અરે વાપરો એ એમ કહેતો મારા ફાઇલ લેવા પૈસા આલો, એમાં કોક સટ્ટી મેળવાની છે.
અલ્યા એ નહીં, આ ડિસેમ્બર ની છેલ્લી તારીખ આવે એને થર્ટી ફર્સ્ટ કહેવાય.
હા એ ગયો હ. ઉવા ઉવા એ તળાવમાં પછી થર્ટી ફર્સ્ટ લેવા ગયો હોય કણ.
અલ્યા આજના બધા નવા નવા છોકરા મારા બેટા પીતા શીખ્યા આ દાડા તો એવું હોય બધું.
સટી સટી
એ સર્ટી લેવા ગયો હોય કે તળાવમાં હેર તમે બતાવીએ.
એટલે જલ્દી કરો કે આગળ દબાણ કરો ચાર બોક્સો પછી પેલા જતા રહે બીજો ચોક.
હાલ આપણે જઈને જોઈએ પેલા. હા રેડો.
એ સટી લેવા ગયો ને તો એમાં સહી મુકડી આલે,
હા હા હાલો
હા હા તો સહી કરી
બરોબર?
હાલો સહી કરજો તમે પછી.
નાખી.
એની થર્ટી ફર્સ્ટ ના સટી બધી કાઢી નાખું આજ.
બરોબર બરોબર.
હા વધે હેડો લે વધે. હા ઓ શોર્ટ પર હેડો. કોઈ ના પડી પાહો.
અરે ના પાડું યાર, હું મીચો પીધેલો યાર, મને પકડી રહ્યા હો.
થોડી મેળો વિષ્ણુજી જાગો.
હાલ તો પેક મારવા જ હેડ્યો તો હું.
લે અલ્યા હવે આવી ખરાબ જગ્યા પર તું બેઠા છે તાન તાણી કોઈ સારી જગ્યા મળી જ નહીં.
હે
આવી જગ્યા માયા
અલ્યા તારી
ઓ ભોય ના પડો પાહા.
તો આમ તો પેક મારે એવી મજા આવી હો.
તો બુલેટ ખોઈ જાવ.
નજારો હારો નહીં હારો તો
તમે હેડજો અત્યારે પેક માર્યા વગર.
તારના છોકરા મારા બેટા સુધરી જ નહીં, દારૂડિયા થઈ ગયા એટલે એની ઉંમરમાં.
તમને યાર ઓમાં ના ખબર.
ભગત ચોકન કીધું તું પેલા ગોબરાજીએ
આ પેલા ઊંચી ટેકરો તો ખા ને કીધું ખાડામ.
આ પેલો ટેકરો દેખાય કરે છે બોલો.
આ દશામાન મંદિર ઈ
હા, એ બાજુ છે.
ઓ ઓ પેલો ટેકરો દેખાય.
ઈકન એમ
ઓ
હા
હવે બોલતા નહીં હો, હવે અવાજ ઓછો કરજો.
હા
હાય, હવે આવી ગયા.
હમ
પેલા ટેબલ નીચે જઈને પીએ.
હા, એ મસ્ત જગ્યા હેડ.
નજર રાખજો, કોઈ આપણો પાડી ના જાય. લે, હા, આ સાઈડ આવી જાય, આ સાઈડ. હમણાં મજા આવે એવું યાર.
અમે આટલામાં તો કોઈ આવતું નહીં હોય કણ. હા, એટલે તું તો બિયર કેતો ના હું લાયો આવું?
એટલે બિયર મળે જ ના ને યાર. આ ગામમાં એક ઠેકાણા મળે.
તા મારે સિગરેટ ભૂલી ગયો હતા હું.
ચો ભૂલી યાર તું યાર, હાવ ફેલ ગયો.
આ મંગાઈ દી લાયો ને વેફર તો ના લે.
હા, જો આપણે વસ્તુ લાવીએ બધું કમ્પ્લીટ જ લાવીએ.
એટલે બિયર કેતો તો ના હું લાયો?
જીન કહેવાય લે.
અરે ખુલતું નહીં, ગોર ગોર ભમે જાય.
એટલે એમ ના ખોલાય યાર, તને આમ કરાય આમ. હા, જો
શું મેકા લે આ તો.
તને તો એવું જ મેં કાંઈ તને ચેવી વાત કરે હે?
અરે ચડી ના જાય પણ મેકટીન પણ ચડવા માંડી એવું લાગે.
એ તો મેં કેવી આવે સ્મેલ. હા, જો ખાલી સન
હા,
એમ નહીં, આમ તો કર યાર પેલું ચિયર્સ ચિયર્સ. હા, વસ્તુ હોય ને એમ કે
ચલો આવું લાગે લે.
તો એવું જ લાગે યાર. તું પીત કરી થોડું આયરું ખાતો રહે એટલે મોઢું ના બગડે લે.
હમ.
હા, આમ કેમ હું નહીં પીતો એને હવે જેવો ખાલી કરવા માંડ્યો હ.
હો
આવ્યો આવ્યો તું પીવા માંડ્યો.
દારૂ
હવે તો હે ને મારા કાકો આવે ને તોય હું ના પીવો લે. પેલા પીધા પેલા બીક લાગતી હતી, હવે નહીં લાગતી. અલ્યા એ તું પેલા ઘેર જઈને તો પાવ હોર રાખજે હો, તાર તાર કાકા ખબર ના પડી જાય. તાર કાકો એક તો પાવ ભારતા નહીં, ચો ચો છોડી જાય તને. ઓ પાવો.
ભગત કોણ હે રે? એ છી
હા
બીજું પડ્યું
ના નહીં પડ્યું યાર, ના પટી ગયું.
તું હી ચોકન
હે તાર હોમાં તો બેઠો હું.
ચરક નહીં
એ કાકા, એ કાકા, લે તું કરી છોકરા
અલ્યા પણ કાકા થોડું તો રાખો યાર.
શની પાર્ટી
તું લે તારા.
એમ.
એ રઘુડા, આ બોલે ને ને નાખી. હા બેટો, છોકરાને સમજાય જગ્યાએ પોતે પીવા માંડ્યો.
આ જોજો, આજો આજો આજો,
આ તમારા છોકરા જો,
આ બાપનું નામ ખરા કરવા બેઠા છો.
હા,
લે કપૂરજી, તમે ખાવા આયા ખુ આગળ?
ઓ તારી રોયલ સ્ટેંગ, આવું તો કદાચ નોમે વાપર્યું નહીં ના.
તમે શું કરો? એ તારે
તું આવું કરી કે પેલા મને
આ ઈયાનો બાએ આવી બ્રાન્ડ પીતો નહીં, પેલી પચાસ વાળી દેશી પીવા અને અરે ત્રણસો વાળું રોયલ સ્ટેગ પીવી પા.
આરતી ઉતારવા આયા.
એ એટલે આ બધા ધતિંગ મોટા તમે આ દારૂ.
તારી તને પૈસા રૂપિયા આપે તા, રૂપિયા આપે તા. આ જોકા કપૂરી જો કે આ કોના વાદે સડ્યો?
હા
આ તારા છોકરા વાદે સડ્યો મારો છોકરો. આ તો શું કર્યો મારા છોકરાને બગાડી દીધો હાવ.
આ જો, આ જો, આ તારા કાકાનું નામ રોશન કરે તું. અલ્યા આ તો મને હવારમાં કઈ લઈને ગયો તો?
જો તો
હા
સાહેબે મંગા સાહેબે મંગાયા હતા
હા, અચ્છા, ચો ગયા સાહેબ? આ સાહેબે મંગાયા એમ? હા,
કે કોઈ તમારે કોઈ કાયમ કાયમ પીએ, અમે કોક
અલા પણ અમે આવી એ બ્રાન્ડ નહીં પીતા ભાઈ.
અમે એવું છે કોઈ તમારે કોઈ કાયમ કાયમ પીએ.
એ રઘુજી,
અલ્યા આ આ જો કે
બીજું પડ્યું
લે બીજું મંગાવ્યો હાર્યો.
આ ગુડે આમ કરી રહ્યા છે, લગાડે હોશ નહીં તમારા.
પણ નહીં, પણ તમે છોકરાને પૈસા આલતા ભાઈ એને તો ફાવતું જ જડી જાય ને યાર. તમે પૈસા આલતા હશો એટલે.
પણ મથુરજી, પણ મી તો એને કપડા લેવા આપ્યો તો નેહાના કપડા કે ફાટી ગયા ના.
પણ તમે આળસુ છો યાર, તમારે જાતે કપડા ના લઈ આલવા પડી, પૈસા લે આલવા પડી તાન.
આપણા મધુરજી બટી કપડો જાય મિલ્યા
હા,
હા
મારે
કપડા નહીં, આ પી જાય દારૂ.
આ બ્રાન્ડ ને બ્રાન્ડ આ
આઠસો રૂપિયા લ્યા.
તો આઠસો રૂપિયા લઈ ગયો.
આગેવાન મને હું કઈ લઈ જાય નેહાની પેલી ફાઇલ લાવવાની, પેલી સટી કહેતો તો નું, અને કે મારી ફી ભરવાની ને એવું કહેતો હતો પાવ.
હા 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 લે.
એટલે યાર બાલ ક્યાં છે યાર.
અરે એ
યાર જોન નતો
અને આ દારૂ નું બધું કને શીખવાડ્યું તમે?
હા,
આ કઈ પેલી પાર્ટી હતી આજ પેલી?
અને આ જો હા હેની પાર્ટી હતી આજે બધી.
થર્ટી ફર્સ્ટ થર્ટી ફર્સ્ટ
ઉતરવાના.
થર્ટી ફર્સ્ટ લાવો ને, કોક ઢોકો લાવો લ્યા.
થર્ટી ફર્સ્ટ.
અલ્યા પેલા રોડ ઉપર લઈ લેજો, હેડજો, રોડ ઉપર લઈ લેવા કરતી રોડ ઉપર હેડો, હેડો
ઓથી ઓથી હેડજો પેલા.
ના ના, આ તો જેલમાં જ પુરા દેવા નહીં લીધા ઘેર.
જેલમાં નહીં, રોડ ઉપર લઈ લેવા.
રોડ પર હેડો.
બીક લાગે કોઈ જેલની.
એટલે પાહો મોટું ચલાવો પાહો ન્યારો થઈ.
આમાં બોલે હા.
પપ્પુ તો પપ્પુ
અલે
આ કપૂરજી પકડો કે
બીજું પડ્યું બીજું
એટલે આ ભગત તમાર વાળા ને હજી બીજું જો
આજે કોણ પીવો કોણ પીવો?
એ
આવરી લાબુ કે પાહો.
હજી આટલો ઓછો પડે.
સો સો
હે પકડ લે કપૂરજી પકડ.
મારો મારો પેલા બધી રીત ઉતારો લે છોકરા ઉપર.
એ બે ની મજા નહીં આવે
બહુ મજા નહીં આવે.
અરે મના નહીં, લે આ જ્ઞાન પકડ ગઈ.
તો કર ના.
એટલે અમને પકડો કે ઝાડ્યા નહીં રહેતા ને.
એ રઘુ, ઓમાય ઓમાય, એ હવે છોકરા મારવા નહીં. અને હું કહું એવું હોભળો તમે.
તું યાર દે દે ના કરે યાર.
લે
લે યાર ડોહન યાર કે હે
યાર યાર કરે કરી છે તું. ઓય ઉભા રહો, શાંતિથી ઉભા રહો.
આ એમાં બગડી ગયો હજી વાદે રહીને.
એ ચશ્મા તો પડ્યા છે
એ વિષ્ણુજી ઉભા રહો શાંતિથી.
હા, હું ઉભા રહીએ કો
મારે એક વાત કહેવી તમને. તમારે બે વાલીઓની તો ભૂલ છે પાછી, તમને કહું પાછી.
આ મારી જોથી ભૂલ
પણ છોકરાને એમને પૈસા તમે હાલ દીધા, નિહાળમાં જઈને પૂછવું થતું કે પૈસા હાના માટે મંગાયા, હું કારણથી મંગાયા? આ પૈસા તમે હાલ દીધા તો આ દારૂ લાઈન પી લીધો.
વાત તમે હારી સાચી હે મથુરજી.
હા, તાર ફાટે છે ને એટલે જ ઊંધા ફાટે.
આ એટલા ફાટે ઊંધા
તમે પૈસા ના લેવો તો.
તાન સાચી વાત. નેહાળમાં સાહેબ ના આપ્યા હોય તો કોમ થાય સારું પાહું.
હા,
પણ તમારે નેહામાં જવું પડે કે ખબર લે હું મંગાવ્યું
અલે આ મારો છોકરો તો સીધો તો અચાનક બગડી ગયો, ખબર ના પડી મને તો.
એ લાગા
માર માર
એ પપ્પુ, હું કહું, આ તારો બાપ તો દારૂની પી પી આખા ગામનું નામ ખરાબ થયું. આ કાલ ઉઠીને તમારું નામ ખરાબ થાય એટલે કહું આ પીવાનું બંધ કરો. આવી નહીં હાલ લાગતા તમે.
તારે લા દારૂ નહીં થવાનું. હા,
યા લે
હા,
મજા આવે પીવાની હો.
લે આ મોટું લે તું એ
રઘુજી, એ મારો નહીં, હવે છોકરાને સમજાવો પ્રેમથી.
લે લે યાર ભગત દેખાય કે નહીં તમને?
લે આ સાહેબ ઓને દેજો ને તું વચ્ચે આવી ગયો.
પીવાના હે ચશ્માના નંબર વધી ગયા
આટલું શેટો પડ્યો તો
આ તારા નંબર વધી ગયા હાજી, આ દેખાતું નહીં તને?
ઓય ઓય, બંધ થઈ જાઓ આવી.
એક મિનિટ.
એ બોલો,
બોલ.
એ લે તન જી મેં ના પાડી કે આ સુધી તને કોઈ ના પાડી?
ના નહીં પાડી તાન તો પીધો
આ તો મારી આબરૂ કાઢવા છે બેઠો છું.
આ આબરૂ તમારું હોય તો આબરૂ જાય ને. તમે પીવો એટલે પછી છોકરો આ લત ચડવાનો જ છે ને તને હવે.
પણ હું હું પીવું એટલું શું ઓને મેં કદી ના નહીં પાડી કે કોઈ વસ્તુ મેં આમ
અલ્યા કાલ ઉઠી નહીં. હા,
અ રઘુજી, અ રઘુજી,
કદી આડો પડ્યો જ નહીં હું.
પણ એ રે તમે સંસ્કાર જેવા આલ્યા તમે લો હાલ, તમે હાલ જ તમે પી લીધું છોકરાનો મતલબ છોકરાને છોકરો પીતે શીખવાનો જ છે ને.
અ રઘુજી વાપરો ખરા. અ રઘુજી, અલે મેં ઓને કોઈ વસ્તુમાં ના નહીં પાડી.
એ તો બગાડા નહીં.
બોલો, હાથે મેં કદી પણ પાડ્યો નહીં. આજ જોજો, આ છે મારા આબરૂ ખોવા બેઠો બીજું કોઈ.
રોડ
એ પપ્પુ, હું કહું
પીવાની ના પાડી હતી.
પીવાની ના પાડી દે ને.
તમે સુધરી જાઓ બટી, આ દારૂમાં કોઈ મજા નહીં કહું. હા, કાલ ઉઠીને તમારા આગળ નહીં થઈ. આ દારૂડિયા પછી એવું કે આ ગામમાં વાતો થાય કે આ દારૂડિયા છોકરા દારૂડિયા પાચ્યા.
કશો
અમે દારૂ પીએ તો સાહેબ અમે કઈ સંગ કરતું નહીં વાનું.
હા, તારો બાપ તો દારૂડિયો છે જ.
ઓઢો રખડશે
અમે રોજ કઈ કઈ થાય એટલે દારૂ ના પી ના પી, પણ માનતો નહીં. તમે હજી કહું નેના હા અને ભણવામાં ધોન હાલો. આ દારૂમાં કોઈ મજા નહીં. અને આ થર્ટી ફર્સ્ટ ને બર્ટી ફર્સ્ટ આપણા તહેવારો નહીં લ્યા. આજના છોકરા સુધરી જજો લ્યા, કહું છું લ્યા.
એ.
હા, આ તો બધું બહારનું કલ્ચર છે.
આ
આપડે તો દિવાળી ને આ બધું હોય ને આપણા તહેવાર, આ બધા તહેવાર આપણા નહીં.
હેલે તું તો દિવાળ
અને આ બધા થર્ટી ફર્સ્ટ મનાવવા નીકળી પડ્યા. એના કરતી આ ખેતરમાં જઈને તારે ડોન કોક કોમ કરે કે ખેતીનું એમાં કોમ થોડો.
દિવાળી દિવાળી કેટલી મીઠાઈ લઈ આલી નથી લઈ આલી?
હા, દિવાળી નહીં કરાતા બધું.
લે લી તીન તાન.
દિવાળીમાં મીઠાઈની ના નથી પાડી. એ વખત તહેવાર કરો કે હા
હા, આ તહેવાર આપણો ન કરે.
હા, આપણા તો વાળો કરો કી.
લે
હવે એકલા દેવડા લાયા.
અને કોમ કોમ કરવો તો સેવાનું કોમ કરો કે હડો આવી. અને કાલ ઉતરશે ને હવારામાં એટલે હું બે જણા સમજાવી દઈશ.
હા હા,
ક્યાંથી ભાડું
આ દારૂ પીવી ને કાલ ઉતરી જાય વેલા એટલે હું સમજાવી જાય. હડો. હા રઘુજી, તમને કહું, આ તમારે તો પીવાનું આવતું હતું તાન. તમે હાલ કમ્પ્લીટ કેવાય રીસડાઈ હતા છોકરાને શીખવાડો, સુધારો સુધારો, આ સુધરતા હોય છોકરા.
લે કપૂરજી પકડો ક્યાં બેન? ઓ આ બેન પકડો.
આ તમે દારૂ જોવો ને એટલે છોકરા પછી તમારા વાતે શીખી છે દારૂ પીતા.
સાચી વાત નહીં,
આજ પછી છોકરા દારૂ નહીં પીવાનો તમારે.
પડ્યો
છોકરા હોમું નહીં
પકડો.
હા, પીવાનો જ બંધ કરી નાખો.
પીવો જ નહીં.
પડ્યો.
આજ પછી દારૂ જ નહીં.
હા હા, અને આ છોકરા તો કાલ ઉતરશે ને એટલે હું કાલ સવારે આવીને સમજાઈ દઈશ. ઘેર લઈ લડો.
કપૂરજી મને તો પકડો અને પકડો કે.
લે કપૂરજી પકડો કી.
તમે કેમ પકડો?
અને તમે આ તમને પકડવાના કે છોકરાને પકડવાના મારા ભાઈ આવી હડો લે આવી.
એ બે આમ પકડો, ભય ના પડી મોહન પકડું.
ઓવે.
હો પડતા ભોય હવે.
આ મારી નાગનેશ્વરી આ.